જો આવી રીતે વાવેતર ચાલુ થઈ ગયું છે બીજી જગ્યાએ. જય માતાજી બધા, કેમ છો? આપણે વહેલી સવારે વ્લોગ ચાલુ કર્યો છે અને ફરિયામાં કબૂતર પણ આવ્યા છે. જો હવે વરસાદના કબૂતર બધા આવશે. હવે વરસાદમાં ક્યાંય ખાવાનું નહીં હોય એટલે બધા કબૂતર જો આવી ગયા છે. કાલથી ચાલુ થઈ ગયા. હવે હો હો કબૂતર, હો ઉપર કબૂતર આવી જાય. ખાઈ જો ચણ નાખ્યું છે એટલામાં એ બધા ખાઈ. તો ફેમિલી હવે વાવણાની શરૂઆત થઈ ગઈ છે. કાલ વરસાદ થઈ ગયો અને આપણે વાડીએ જતા હતા તો બીજા બધા ખેતરોમાં વાવણાની શરૂઆત થઈ ગઈ છે. આમાં મહેન્દ્રભાઈ વાવવાનું ચાલુ કરી દીધું. અમારા ગામની પહેલી વાવણી મહેન્દ્રભાઈ પ્રગતિશીલ ખેડૂત છે. સવારમાં બળદુને ધરવીને લઈ આવ્યા અને જો વાવવાનું ચાલુ કરી દીધું. અઠ્યાવીસ નંબર માંડવી છે અને ચાર દાંતાનું વાવેતર છે. અને જો આટલું વવાઈ ગયું એટલી વારમાં. અને આમાં કોઈ પણ જાતનો ગદડ કે કંઈ થતો નથી. બળદુની ખેતીની કોઈ પૂગે નહીં. આપણે બળદુથી વાવેતર સવારમાં કરી લીધું ને હવે અત્યારે બપોર પછી ટ્રેક્ટરનું વાવેતર ચાલુ છે. જો આટલું વવાઈ ગયું ઉપલી કટકી ને આ બીજી કટકી ચાલુ કરી દીધી. અને આપણું ટ્રેક્ટર જે વાવવા લઈ આવ્યા હતા એ ભાઈનું વાવેતર ચાલુ છે અત્યારે. ગીરનાર ચાર મગફળી. હાલો તો વાવેતર કરી દઈએ, વરસાદ આવવાનું ટાણું થઈ ગયું. ફેમિલી આપણે જ્યાં વાવવાનું હતું એ વવાઈ ગયું છે ભાઈની અહીંયા. અને હવે બીજી જગ્યાએ વાવેતર ચાલુ કરવાનું છે તો આપણે જઈએ છીએ ત્યાં. કેટલું વાવવાનું હોય છે જોઈએ, વિડીયોમાં જોડાયેલા રહેજો. જો આવી રીતે વાવેતર કરવાનું છે, અહીં ચાલુ કર્યું છે. આપણે જ્યાં વાવવા ગયા હતા ટ્રેક્ટર વાળા ભાઈની એ તો વવાઈ ગયું છે અને આ ચાલુ કર્યું છે. જો ટ્રેક્ટરમાં બિયારણ બિયારણ બધું નાખી દે.
હાંકવાનું કામકાજ આપણે.